કે જે પતિઓ એવી ફરિયાદ કરે છે ને કે હું મારી પત્નીની મજાક કરું છું ને એને ખોટું લાગી જાય છે, એ બધા જ પતિઓએ એક વાત એવી સમજવાની જરૂર છે કે ખોટું લાગે એવી મજાક ન થવી જોઈએ. કોઈની મજાક ઉડાવવી અને કોઈની મજાક કરવી, આ બે શબ્દ પ્રયોગો અલગ થાય છે ગુજરાતીમાં. અને ખરેખર હું તો એમણે પૂછ્યું છે કે મારા અંગત જીવન વિશે, એટલે મારે ખરેખર આજે કહેવું છે કે હું બહારગામ જવાની હોઉં ને ત્યારે બાપ દીકરો, મારો દીકરો સત્તર વર્ષનો છે અને મારા હસબન્ડ સંજય ફોટોગ્રાફર છે, એ બંને જણા એમ કે કે હવે આજથી આપણું વેકેશન ચાલુ. સંજય આખો દિવસ નાયા વગર પગ લાંબા કરીને ટેલિવિઝન સામે બેસી જ રહે અને મને એવું કહે કે મને કેટલું ઘર જેવું લાગે છે તું નથી હોતી ત્યારે. એટલે ડિસિપ્લિનનો આગ્રહ છે એ વાત મને પણ ખબર છે અને હું પણ હસું છું. હમણાં જ બાવીસમી જૂન.